ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો પૌવા, મમરા બધાનો વારો પાડીને મિક્સ કરી નાખ્યું વનિતાબેને ધબધબાવીને. પછી હું અહીંયા બનાવતી હતી, મમરાના લાડવા બનાવવાના છે, તો એની સાસની તો એ તૈયાર કરી. સરસ મજાના લાડવા તૈયાર થઈ ગયા છે. આવો તમે બધા પણ લાડવો ખાવા. એટલી બધી રસોઈ બનાવે અને રસોડું ના બગડે એવું તો બને જ નહીં. જો રસોડાની હાલત થઈ ગઈ છે કંઈક આવી, હવે કરતા કંટાળો આવે, પણ કામ તો કરવું પડશે. સરસ મજાનું ચમકાવી દીધું અને પછી હું પણ ચમકી ગઈ, કારણ કે આજે જવાનું હતું મારા નણંદના ઘરે. એમનો ખીચડો લઈને પહોંચી ગયા, થતી બધી વિધિ કરી નાખી. પછી અમે લોકો બધા બેઠા હતા અને મારા જેઠાણી તો કંઈક નવું જ બોલતા હતા, વિડીયોમાં મેં ક્લિક નથી કર્યું. તો એ બધું ફિનિશ કરીને બહાર જતા હતા એટલી વારમાં તો ગાડી કે મને ભૂખ લાગી ગઈ, તો એને પણ સરસ મજાનું ખવડાવી લીધું ને પછી અમે લોકો નીકળી ગયા. ફાઇનલ અમે લોકો હોટલમાં પહોંચી ગયા. મારા નણંદને લોકો કે અમારે ઘરે એટલી બધી મહેનત નથી કરવી, એટલે બહાર હોટલમાં જમવાનું રાખ્યું હતું. તો અમે બધા સરસ મજાનું સૂપ પીને જમવા બેસી ગયા હતા. ગરમ ખાધું તો ઠંડુ પણ ખાઈ લઈએ. આઈસ્ક્રીમ.